Like, share.
અને શેર તો કરતા જજો, સ્ટોરી
માંડવી
હા, સપ્લેન્ડર લેવી, સપ્લેન્ડર.
કાયમ રહેવી જોઈએ. ખબર ને હું કોણ છું તમને? રામ રામ સારે, તમારું સ્વાગત છે અમારા ખીંગાભાઈના બ્લોગમાં.
યુટ્યુબમાં વન મિલિયન થાય ત્યારે આપણે આલાભાઈનો ફેસ લીવર કાલવામાં
ફેસ રિવીલ કરશું આવી રીતે.
જોજે, બતાડજે. ઓ ભાઈ, એ આ કેવું છે? એ એક મિનિટ, જો આમાં કાંઈ નથી. જો બે છોટામાં એકમાં ફૂલ છે. જો આ બે આઈટમ છે, કોઈ નવરાત નથી આવવા દીધી ખાવા. બીજી વાર આ વાહ, આવ્યો આવ્યો મારો હાવજ આવ્યો. ઉભો રે હાવજ, હાવજ ઉભો રે. કેમ હાવજ બાટો ભરાઈ ગયો હાવજ?
માટે ભરાઈ ગયું.
આમ જો
વેણવાની ઉકલી નહીં તો આવે અહીંયા આવતો રહ્યો.
હે આ
અહીંયા
વેણવાની ઉકલી નહીં.
જો એક હાવજ ને પેલા જ મેં એક હાવજ ને મેં પેલા જ ભરી દીધા બધા.
આવો, અહીંયા આવો, આવો.
હા, એ તો રિલાયન્સ નો છે.
હા, અમને હા.
હા હા હા,
અરે આવો આવો, કેમ છો તમે? દો ભાઈ, દોનો તો ભાઈ
હા,
વાહ ભાઈ વાહ.
સબસ્ક્રાઇબ ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો અને શેર તો
સબસ્ક્રાઇબ, લાઈક, શેર.
માંડવી.
કરતા જજો. સ્ટોરી કાયમ રહેવી જોઈએ.
હા, સપ્લેન્ડર લેવી, સપ્લેન્ડર,
ખબર ને હું કોણ છું તમને?
હમ
સપલી
સપ્લેન્ડર, સપ્લેન્ડર,
શકરપારા સક સકલપારા
હમ
સપલી
સપ્લેન્ડર, સપ્લેન્ડર.
શકરપારા સક સકલપારા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. આપણે નાની માની વાડીએ એટલે સોનૈયા વાડીએ આજથી મગફળી ઉપાડવાનું શુભમ અતિ શુભમ મુહૂર્તે ચાલુ કરી દીધું ઉપાડવાનું. જો તમે ધીરે ધીરે પગલે જો બધા ખેલૈયા આગળ આગળ જાય છે.
કેલૈયા રે કુંવર ખમા ખમા.
વાહ વાહ, લક્ષ્ય છે આજે સાંજ સુધી ઉપાડી નાખવાનું ઘર મેળે. એટલે આપણા આલેભાઈને વિદેશથી આલાભાઈ આવ્યા છે આજે. આજે સાઉથ આફ્રિકાથી આલાભાઈનો emergency લેન્ડિંગ કરી છે.
Emergency emergency flight લઈને. હા, પ્રાઇવેટ જેટ હતો એટલે વહેલું પુગાણું, નકર તો આજે સાંજ પડત.
નકર હજી બે ત્રણ કલાક વધુ લાગે.
હા, ના, સાંજ જ પડત.
આ આપણી વાડીની મગફળી ઉપાડતો હોય થોડોક છોટો ઉપાડે એટલે બધાને બતાડું કે કેટલી તૂટે છે ને જડબે સલાડ થઈ ગયું છે.
ઓહો,
આ
જો અહીંયા હા હા ગારો રે ગારો, માંડવી મારી ઢેફાવાળી. હા જો આગી ઉગી ગયું દેખાય.
હમ હમ
માંડવી મારી ઢેફાવાળી કેમ ઉતાવળે હાલું રે.
નખ ભાંગી ના ગયો તારું.
એ હા આ આ બ્લોગ પછી ખબર પડે, સસ્પેન્ડ રાખો. આ નખનું શું થાય છે બધા જોતા ડાકણ જેવા છે
ના થાય, કઈ ના થાય. આ આટલું ટોટલ હે પણ આ કઈ થાય નહીં, ના થાય, ગેરંટી.
એમ મને લાગે જા. હા હો, આ ગારો બહુ છે આમાં.
પણ કલર જાય તો પૈસા વાપસ.
હા હા, હાલો મિત્રો, આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે આજ ધબડાથી બોલાવાની. જો માત જો મિત્રો, ભાઈડો બધાથી પેલા હો, કઈ વખાણ નથી ભાઈ, ખરેખર.
આવો કંઈક હાથમાં આવ્યો છે, ક્યાં ક્યાંક આવો નથી આવ્યો. હાવ આવો ફાલ હતો ક્યાંક ક્યાંક તો કાંઈ નંબરે. હા, ડેડ બાય નંબરે ક્યાંક છે ક્યાંક નથી. જો વળી આવે બધા વાહે વાહે આવે છે આ વળિયા, કોઈ મારાથી પહેલે નથી. અને આ ભૂરભાઈ તો બધાથી પાછળ છે. જો ઊભો લંકો, આવો દે આવો દે. મેન મેન નમૂના છે એ જ પાછળ છે, તો આપણે એને થોડોક સાથ સહકાર આપવા આજે અહીં છીએ આગળ. બાકી મગફળીમાં એટલો ગારો એટલો છે, ભૂક્કો બહુ હાથ આવી ગયો, ભૂકાનું કામ થઈ ગયું, આ મેળ આવી ગયો, એવો ભૂકો હાથમાં આવી ગયો.
રામ રામ સારે એમ તમારું સ્વાગત છે અમારા ખીંગાભાઈના બ્લોગમાં.
હમ
કેવું લાગ્યું છે એ કહેજો અમને.
હમ
બીજા નંબરે તો માંડવી ઉપાડવાની કમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો.
હા,
હાલા ભાઈ કંઈ કમેન્ટ કરજો. આમ મૂંગો ફેસ્ટિવલ કરી નાખજો તમે ભાઈ.
જો આ ફેસ
હાલો હાલો આગળ જાઓ, આગળ જાઓ. મેડમ કોને દીજીએ, મેડમ કોને દીજીએ.
વન મિલિયન નો વાત છે.
એક આવ્યું, વન મિલિયનની શરૂઆત થઈ છે, અભી તો સ્ટાર્ટ હુઆ.
ના ના, યુટ્યુબ માં વન મિલિયન થાય ને ત્યારે હું ફેસ રિવીલ કરીશ.
યુટ્યુબમાં વન મિલિયન થાય ત્યારે આપણે આલાભાઈનો ફેસ લીવર કાલવામાં
ફેસ રિવીલ કરશું આવી રીતે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આ નાક નથી બતાડતા પાછા ટ્વિટર નથી ને હજી હજી કન્ટિન્યુ છે.
હા, એ તૂટશે નહીં ભાઈ, જીરો ઉપડી જાય તોય નહીં તૂટે.
હે, મને આશા છે તૂટશે.
ના તૂટે, બે વર્ષ
બતાડ થોડા કઈ છોટા ઉપર બધાને બતાડ હું છે હાલત આની.
આમ જ બતાવું.
આમ બતાડો. ઓ બાપરે, સડાવ બહુ છે ભાઈ, તૂટ ફાટ પીડા બોરી છે કે નહીં?
લૂંટપાટ છે, લૂંટપાટ ના થાય તારું.
કોઈ પણ મજૂર નથી, આપણે ઘરમાં રહે છીએ. આલાભાઈને ઘરે મગફળી વીણવા શું કે આપણે વીણાટ કરવાની મજા નથી આવતી, એટલે આપણે અહીંયા એને મેદાનમાં ઉતારી નાખ્યો કે ભાઈ તું ભાઠે ભરાવાનું છે તો ગમે કર, નીકળી ના હાક. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે થોડીક વારમાં ચાનું ઓર્ડર મારી દે હું, કારણ કે આપણે લંબે હેડે વાંથી અહીંયા સુધી આવ્યા એટલે થોડો થોડો થાક લાગી જાય, ઘરના છીએ એટલે કાંઈ નીતિ નિયમ આમાં છે નહીં, મોજ આવે એમ કરો. ભાઈ જો આ નિયમનું ઉલ્લંઘન કરતો એકમાત્ર વીર સપૂત બધાથી પાછળ છે આઈટમ. શું છે ભાઈ આમાં બતાડતો, આમાં તું બતાડ, આમાં છોટા
વેફા
જોજે, બતાડજે. ઓ ભાઈ, એ આ કેવું છે? એ એક મિનિટ, જો આમાં કાંઈ નથી. જો બે છોટામાં એકમાં ફૂલ છે, એ કેમ સડી ગયું?
સડી ગઈ.
હવે વેણવી પડશે. જો નાસ્તો ને ચા ચાલુ છે.
ફોરી ફોરી બાકાજી.
જો આ બે આઈટમ છે, કોઈ નવરાત નથી આવવા દીધી ખાવા. બીજી વાર. ઓહો હો,
હજી છે.
ચા વિના મને ચેન ન પડે, મન
ઝટકર ચા ઠરે.
ચા આપો ભાઈ, આગળ આપને ચા વા બાપાને તોડી નાખશે.
મારું મુંજાય ના.
કયો ખાધા આમ કર? ટોસ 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 કે ખાય છે ટોસ. મિત્રો, બપોર સુધીનું કામ અહીંયા પૂગ્યો છે. હવે બપોર પછી વારો, થોડો ઘણો પચીસ ટકા જેવો કામ રહી ગયો છે, એ આપણે બપોર પછી કરવાનું છે. હવે તડકો ઉપર આવી ગયો છે હાવ, જો મિત્રો, એટલે હવે બપોર પછી લેશું. હાલો તો હવે ડાયરેક્ટ આપણે મળી બપોર પછી સનસેટ પોઈન્ટ. બપોર પછીનો સમય થઈ ગયો છે ને આપણે વાડીએ આવી ગયા અને સુરાપુરા દાદાને નારિયેળ પણ વધારવાનું છે, એટલે આપણે પહેલાં નારિયેળ વધારી દઈએ સુરાપુરા દાદાને. જે આગળ બ્લોગમાં બતાવ્યું છે કે આપણી વાડીમાં છે સુરાપુરા દાદા, જે મંદિર. હાલો તો સુરાપુરા દાદાને હવે નારિયેળ વધારી લઈએ. મિત્રો, આપણે મગફળી ઉપડી ગઈ છે અને કામ થઈ ગયું પૂરો. આજે આવી ગયા ઘરે. તો બધાને કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મીરુબેન
કે નવી લાઈક કર્યો.
હા, સબ કરો.
હા.
સબ કરો.